એ આ કળિયુગમાં એ માયા કાહી એક દાડો હોય, અઠવાડિયું અઠવાડિયું ઉનાળામાં વરસાદ ના હોય. આવા વરસાદ પડશી તો ખેડૂતોની જિંદગી બરબાદ થઈ જાય. એ ખેતરના ઘઉં રખડી પડશે, એ વરિયાળીના વેપાર જતા રશીમાં, કોકના દીકરા દીકરીના અવસર રચડી પડશી માં. મેલડી આવો મારી દાનો દરડાના કડિયોની હું દેવ આવો, મારો મલાવરાવનો મેલ ઢોલાવનારી મેલડી વળી લ્યા.
પાવડિયા, એક સૂર્યના તેજમાં બેસનારી હું એક ઉગતા ભોની મેલી છું ભાઈ.
માં
આ વીરા છોકરીઓ કમમાં મજા કરું છું ભાઈ. ભાઈ, તમારી જેવી રહેણી કરણી હશે એવા અમે દેવ છીએ લ્યા ભાઈ.
જગા ડફો કરી દે.
મુકેશભાઈ, આ કળયુગ જમાનો છે લ્યા. કળયુગ જમાના ભાઈ માણસો ભણ ભૂલ્યા છે લ્યા. સાક્ષાત ભગવાન ઉતર્યા છે લ્યા અવતાર લઈને. ત્યાં માણસો ભાઈ તો દા તારા બધા મારું નામ લઈ
મળે મળે દેવી, હોર રાખજો હો મારા તારા ભાઈ તારા દીકરા છે. મા મારી દાણોદરના શ્યામાળ બેઠી હોય તો દેવી
ભાઈ, હું તો કુવાસીનું ડેરું છું લ્યા. અરે ભાઈ, મુસોલાના ભેગો તાજા લેનારી માતા છું લ્યા ભાઈ. ભાઈ, હમણાં મજા હો, આ મોઢા મજા ભાઈ.
કે માયાવો મારી દાણોદરડાના શ્યામાળા જેવો માં મેલડી મેલડી વેળા થઈ જરા મારા કંડિયોના દેરા આવો, મારા અંબોળાના જોગીઓના જમાતના દેરા, મેલડી મેલડી આવો નમા.
હવના મજા કહું છું ભાઈ, કર મજા તો ભાઈ તમને મજા કહું છું ભાઈ. આજ ઘર ધનિયા ભાઈ વાપર્યું છે, અમે દે ભાઈ રાતી રાતી કઈ ભેગું કરીને આસી લે ભાઈ, હું વાતા કહું છું લે ભાઈ હો. હવના મજા ભાઈ.
મારી રેવાજના કરમની દિવેટાઓ માં, મારી વો નોના નેણપણમાં મારો જીવડો જતો રહ્યો, મો માર શિકોતર થઈ લ્યા. નોના નોનપણમાં મારા મોતના દાડા આયા, મારા શિકોતર બની મારું જીવન ગુજારવું પડલ્યા. મના શિકોતરના વરતો આયો, હું શિકોતર તમારા મઠમાં બેહું તો મારા નોમની પૂજાવો કરજો, હું તમારી વેળા વાળો લ્યા. જેને જેને માં
હે સભાવાળો, હે પંચવાળો, મારી ઘર કુવા છે ભાઈ, હા ચાઉંડા શીરી છે ભાઈ. એવું હું એક ધોણોદરાના ઝાડવાનું બાર શીખોતર છું ભાઈ. મુકેશભાઈ મજા કહું છું ગવૈયો, આ આવનારા જનારા મહેમાનોને મજા કહું છું ભાઈ. હા સંદની ચાઉંડ મજા કરી છે, દીવાની હોવા રાખજો ભાઈ. મુકેશભાઈ એવું એક હું પાંચસો પાટણવાળાનું બાર શીખોતર છું ભાઈ. હે રામ રામ ચંપુભા, આવનારા બધાનો મારા રોમ રોમ છે ભાઈ. જેવા લઈને ફરું છું એવા ઘેર મેળવા આવેલ્યા. હે રામ મુકેશભાઈ તારા કંઠે મજા કુશું ભાઈ. હર્ષિત છે હું એક તમારા ધોળા ધારવાની હું એક હું તારી ઢાલા કરવેર માતા છું ભાઈ. મુકેશભાઈ એક હું ઉગતા પોરની મેળવી આવી ભાઈ.
મેલડી મેલડી
ખમા મળી
મુકેશભાઈ એક હું સૂર્યના કિરણમાં ઉગનારી માતા છું.
મળી.
શંકુબા.
પેલી જોગણી કે છે મેલડી હેડો આપણા હંતા ગોટ રમે. એ વખત મેલડી ન જોગણી હંતા ગોટ રમવા મોડ્યો લ્યા. પેલી જોગણી કે છે હું મેલડી ન ગોત્યો તો મેલડી ઝળશે નહીં, એના કરથી પેલો દાવ મને લેવા દે ના. એ દાડા જોગણી કે છે મેલડી તમે પેલો હંતઈ રો. અલ્યા એ દાડા મેલડી આકાશવાણી ઉડી સૂર્યના તેજમાં હમઈ જઈ લ્યા. જોગણી ગોતી ગોતી ન થાચી તોય મેલડી નો મળી પાવળિયા.
પસા જોગણી નો વારો આયો, જોગણી કે મેલડી ને ખબર પડે હું પાતાળમાં જતી રહું, હોજી હાથ ના આવું લ્યા. એટલે મેલડી પાતાળમાં ઉતરી, હાથમાં પાતાળમાં જતી રહી, પાતાળની ડેડચી બની ગઈ લ્યા. જો
ભાઈ, મારા મેલડીના હું રોમસી ભાઈ, આવનારા જનારા મહેમાનો મારા રોમસી ભાઈ. શંભુબા જેવા હાચું છું એવા હાચી દે લ્યા. કોઈ વસ્તીને કરવા કોતરા વાગવા નહીં દઉં લ્યા. ભાઈ, આ રમે રાજા કરણની વીરા બનશે ભાઈ. એટલે મારા મેલના શંભુબા ચોપરે જમા થશે લે હો. હા, હું માત્ર બોલું છું ભાઈ. લ્યો હમણાં મારા રોમ રોમ છે ભાઈ.
મળી આઈ જો પ્રભુજી.
મારા કડિયોના એ પ્રભુ ચહેરાવો, હવા વેતની નાગણી બની એક દાડો મેણિયા માફા જોડ્યા, મેણિયા માફા જોડી ચહર હેડ્યો મારી આયો આયો
પાવડિયા હોલી હમને આ મોડવા બી મજા, હમને મારા ચેહરના રોમ રોમ રામ રામ મુકેશભાઈ લે વગા પાવડે મુસી માતા.
સંધના વાજોની અમીર કકુનો લાડવાયો તેરો આવો ના, મારા સંતના નેહળાનો વેપાર સતી સતી તમે પ્રભુ લાવો.
હાચો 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 હાચો.
એક દાડો અમીર ટોયકો પાળા સતી તમે સંધમો હરરાશી મારી સંધના વાદોની બેસ્યો પેલો પાટણનો રાજા આઈને હાથી જો સદરા. જો
પાવડિયા અને મારા સદીના જજા રોમ રોમ છી. આ મોટવા મજા હવની જે.
માયાવો શિકોતર તમે પર ભૂલાવો કદરા. પાટણ ચંદ્રુ મોણા કર્યો છે દાસવાળા કર્યો માં પેલા ગંગવા કુવાનું નોમું રાશ્યું શિકોતર દેરાયાઓ ના. જો.
તમે લાવો કાગળિયા, લાવો લેખ, કાગળિયાનો લેખ લખવા વાળી માતા.
મામા.